નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલાં આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો શું બજેટમાં દેવું માફ થશે? ખેડૂતો માટે દેવા માફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. 2022માં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ખેડૂતોની એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવા માફીને લઈને મહત્વના સમાચાર સામે આવી શકે છે, પણ ત્યારે કોઈ જાહેરાત નથી થઈ. ત્યારબાદ ખેડૂતોની એવી આશા હતી કે 2024માં લોકસભા ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં નથી આવી. તેથી ખેડૂતોની આશા ઉપર પાણી ફર્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બને તો મોદી સરકારે જે ઉદ્યોગપતિની લોન માફ કરી તે રકમ ખેડૂતોની લોન માફ કરવામાં વાપરવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો 6 દિવસ બાદ ફરી શરૂ થશે અનાધાર વરસાદનો રાઉન્ડ. રાજ્યમાં હજી ધોધમાર વરસાદ પડી શકે છે. આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં 17 જુલાઈ સુધી વરસાદ ઘટવાની સંભાવના નહીવત જણાઈ રહી છે. 11 જુલાઈએ દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જોકે દક્ષિણ ગુજરાત સિવાય વરસાદ છૂટાછવાયો રહી શકે છે. 16 જુલાઈએ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાઓને મળશે 60,000 રૂપિયાની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓને 60,000 રૂપિયાથી લઈને 80,000 રૂપિયા સુધીની વાર્ષિક આવક મળી શકે છે. કૃષિ સખી બનાવવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસની તાલીમ લેવી પડશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને લાગી છે મોટી લોટરી.
મુખ્યમંત્રી બલિરાજા કનેક્શન સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકારે કપાસ, સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર 5000 રૂપિયાનું બોનસ આપશે. દૂધ ઉત્પાદક ખેડૂતોને પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી મળશે. સરકાર દ્વારા 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં આવશે. આ સિવાય જંગલી જનાવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં પીડિત પરિવારોને 25 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. જુલાઈ 2022થી કુદરતી આફતોના કારણે પાક નુકસાન માટે કરોડો રૂપિયાની છે તે નાણાકીય સહાય પણ આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. મફત રાશન વિતરણમાં થયો છે ફેરફાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિને ઘરના એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યએ અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમશઃ ચાલશે. વેરિફિકેશનની આ નવી સ્કીમ શરૂ કરવા માટે સરકાર ઈ-ડૂપ મશીનની સુવિધાની તૈયારી કરી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો 20 રૂપિયામાં 2 લાખ રૂપિયાનો વીમો મળશે. દરેક વ્યક્તિઓ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી બધી યોજનાઓ છે. આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો વીમો ફક્ત 20 રૂપિયામાં વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેમનો લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. ખેડૂતોને ખાતર લેવા માટે મોટા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશમાં 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી છે. સાથે જ આજના દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી છે. તેમણે ખેડૂતો માટે નેનો યુરિયાના 50% gujarat સરકાર સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કર્યો છે. અમિત શાહે નાણાકીય વર્ષ 2024-25 માટે સરકારની AGR 2 યોજના હેઠળ ખેડૂતોને નેનો યુરિયાની ખરીદી પર 50% સહાયતા યોજનાની શુભારંભ કર્યો છે. કાર્યક્રમમાં સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તકે 3 ખેડૂતને નેનો યુરિયાની પ્રતિકારક કીટ પણ આપવામાં આવી છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ટામેટા અને ભીંડાના ભાવ 100 રૂપિયાને પાર થયા છે. રાજ્યમાં મોંઘવારીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ભારે વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થવાની ભાવમાં વધારો થવા જઈ રહ્યો છે. આ ભાવ વધવાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. જણાવી દઈએ કે એક સપ્તાહમાં અંકલેશ્વરમાં માર્કેટમાં 20 રૂપિયા બટેટાનો ભાવ 100 રૂપિયાને પાર પહોંચ્યો છે. ઉપરાંત ભીંડાના રૂપિયા 25થી 35ના ભાવ મળતા ભીંડો 70થી 90 રૂપિયાએ પહોંચ્યો છે, જ્યારે અન્ય શાકભાજીના ભાવમાં પણ વધારો થયો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો લાખો ખેડૂતોને મળશે ફાયદો. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી સૌથી મોટી યોજના લઈ આવ્યું છે અને આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના છે. ખેડૂતો માટે gujarat સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે કે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાના માલ સાચવવા માગતા હોય અથવા ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને છે તે આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજદરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તેમને પણ વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે લોન મળી રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે ડબલ હપ્તો. મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે બજેટ 2024 પહેલાં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ 2024માં રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. બજેટ 2024માં રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં હપ્તો વધારવાની જાહેરાત થઈ શકે છે. હાલમાં પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં 2000 રૂપિયા મળે છે. આમ કુલ મળીને ખેડૂતોને વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય મળે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ને બદલે 4 થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી શકે છે. હાલમાં દર 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે, એટલે કે ખેડૂતોને વર્ષે 4 હપ્તા મળશે અને 8000 રૂપિયાની આર્થિક સહાય મળી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો વીમા વગર વાહન ચાલકો સાવધાન. રસ્તા પર થતા અકસ્માતના જોખમ રોકવા કેન્દ્ર સરકાર મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓને થર્ડ પાર્ટી વીમો જરૂરી કરી દીધો છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓ ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો પણ વારો આવી શકે છે.
સાથે નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ, 2000 રૂપિયાનો દંડ અને બીજી વાર ભૂલ થવા પર 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપની ગાડીમાં ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યું છે અથવા તો થવાનું છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમને ભારે પડી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે મળશે 60,000 રૂપિયાની સહાય. gujarat રાજ્ય ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિ અને દુનિયાઓને નવી દિશા આપી છે. સરકાર પણ ખેડૂતલક્ષી નીતિઓ બનાવી રહી છે અને અપનાવી રહી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજના અમલમાં મૂકી છે. ટ્રેક્ટર સબસિડી સહાય યોજના 2024 જેમના માટે આઈ ખેડૂત પોર્ટલ શરૂ કર્યું છે, જેમના દ્વારા ખેડૂતો ખેતીની યોજનાઓનો અરજી કરી ઘર બેઠા ફોર્મ ભરી શકે છે. ટ્રેક્ટર સહાય યોજના 2024ની ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. આ યોજના 100% રાજ્ય સરકારથી ચાલતી યોજના છે. આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકોને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. પશુપાલકોને મળશે હવે 10 લાખ રૂપિયાની લોન. જો તમારી પાસે 5થી વધુ પશુપાલક છે તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. પશુપાલન યોજના 2023નો લાભ લઈ શકો છો તમે. આ યોજના હેઠળ ગુજરાતના અરજદારોને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. તમે આ રકમનો ઉપયોગ તમારા પોતાના પશુના વ્યવહાર શરૂ કરવા માટે કરી શકો છો. તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેમનો લાભ પણ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે કે જેમની પાસે 5થી વધુ પશુ ઉપલબ્ધ હોય. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5%ના વ્યાજે આપવામાં આવે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો એસબીઆઈમાં ખાતું ખોલાવવા પર 3 લાખ રૂપિયાની લોન મળશે. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ લાવ્યું છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ 7% વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજ દરમાં 3%ની છૂટ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4% વ્યાજ ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ 18થી 75 વર્ષની વચ્ચેના દરેક ખેડૂત મિત્રો લઈ શકે છે. મિત્રો, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ લાવવા પર વિચાર કરી રહી છે. જો આમ થશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 20 રૂપિયા પ્રતિ લીટરે ઘટાડો થઈ શકે છે, એટલે કે દિલ્હીના હિસાબે તેમની કિંમત 75 રૂપિયા પ્રતિ લીટર થઈ શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમન જીએસટી કાઉન્સિલની બેઠક યોજી હતી, જેમાં નાણાકીય મંત્રીએ કહ્યું છે કે કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાની તૈયારી કરી રહી છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ખેતી કરવા માટે 20,000 રૂપિયાની સહાય મળશે. gujarat સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી છે, ત્યારે gujarat સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે રાજ્યમાં દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા શાકભાજીમાં છે તે રોકાણ કરી શકે છે. શાકભાજીના પાકોને પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની જરૂર છે, અમલમાં મૂકવામાં આવી શકે છે. આ યોજના હેઠળ ખેડૂતોને ખેતી માટે છે તે સહાય આપવામાં આવશે. એટલે કે પ્રાકૃતિક ખેતી માટે, શાકભાજીની પ્રાકૃતિક ખેતી માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવી શકે છે. મિત્રો, આધાર કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. બાળકોના આધાર કાર્ડનો નિર્ણય એનસીઆરની સૌથી મોટી Unique Identification Authority of India દ્વારા આધાર કેન્દ્રમાં નિઃશુલ્ક કહેવામાં આવ્યું છે કે બાળકોને પુખ્ત થાય તે પહેલાં તેમના આધાર કાર્ડમાં બે વાર અપડેટ કરવું જ ફરજિયાત છે. જો તમે આમ નહીં કરો તો આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત 5 વર્ષની ઉંમરે અને બીજી વખત 15 વર્ષની ઉંમરે બાયોમેટ્રિક અપડેટ કરવું ફરજિયાત રહ્યું છે. લોકોને આધાર કાર્ડ સેવા પર જઈને નિર્ધારિત સમયમાં આધાર કાર્ડ અપડેટ કરાવી લેજો. મિત્રો, વિદ્યાર્થીને લઈને મહત્વના સમાચાર. વિદ્યાર્થીઓને 900 રૂપિયાની ભેટ મળશે. gujarat સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ગત વર્ષ 2024-25 માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સહાય યોજના અંતર્ગત 900 રૂપિયાની ગણવેશ સહાય મળવાપાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓને પોતાના ગણવેશ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી પર સહાય મળશે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને 900 રૂપિયાની નાણાકીય સહાય મળશે. આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબ પોતાનો ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રી ખરીદી શકશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આયુષ્માન યોજનાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, તો આયુષ્માન ભારત યોજના પીએમજે યોજનાને બદલવાની તૈયારી કરવામાં આવી છે. સરકાર બજેટ 2024માં તેમના હેઠળ ઉપલબ્ધ સ્વાસ્થ્ય વીમા કવચનું બમણું કરવા પર વિચાર કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રમાં એનડીએ સરકાર આ મહિને સંપૂર્ણ બજેટ જાહેર કરી શકે છે. આ વખતે દેશમાં ગઠબંધનની સરકાર બની છે, તેથી લોકો તેમની પાસેથી અપેક્ષા રાખે છે, એવી અપેક્ષા રાખે છે કે સરકાર આ બજેટમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના.